નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Doctor 24x7માં. મારું નામ છે ડૉક્ટર સંજય ચૌહાણ. આપણે જૂના વિડીયોમાં વાત કરી કે કોલેસ્ટ્રોલ શું છે, કોલેસ્ટ્રોલ કેટલા પ્રકારના હોય છે, શું વસ્તુ કરવાથી કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધી શકે અને શું વસ્તુ કરવાથી કોલેસ્ટ્રોલનું પ્રમાણ ઘટી શકે, શું કાળજી રાખવી જોઈએ, દવા ક્યારે ચાલુ કરવી જોઈએ, આ બધા પોઈન્ટ ઉપર આગળ આપણે ચર્ચા કરી હતી. તો આજે એક નવો પોઈન્ટ લઈને આવ્યો છું કે એક વખત કોલેસ્ટ્રોલ આપણા શરીરમાં આવી ગયું છે એ પછી ઘણી વખત ડૉક્ટર લો ડોઝમાં અથવા તો હાઈ ડોઝમાં કોલેસ્ટ્રોલની દવાની સલાહ આપતા હોય છે. પણ મેઇન વસ્તુ એ છે કે આ દવા ચાલુ કર્યા પછી દવા કેટલા સમય લેવી અને દવા ચાલુ કર્યા પછી દવાની સાથે શું કાળજી રાખવી, શું પરેજી રાખવી, દવા કયા સમયે લેવી, કઈ દવા સાથે લેવી અથવા તો ના લેવી અને દવા લેતા સમયે કઈ કાળજી રાખવી કે જેથી કરીને દવાની પૂરેપૂરી અસર આપણા શરીરને મળે અને આની આડઅસરને આપણે ટાળી શકીએ. મેઇનલી આજે આ વિડીયોમાં આપણે આ જ ચર્ચા કરવાના છીએ. તો ટોપિક પર જતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, ટોપિક ચાલુ કરતા પહેલાં ખરેખર કોલેસ્ટ્રોલ શું છે એની એક શોર્ટ માહિતી તમને આપી દઉં. આપણે આગળના વિડીયો પણ ડિસ્કસ કરેલું હતું કે કોલેસ્ટ્રોલ શું છે, એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ઉપર આઈબોલમાં તો પણ તમને મળી જશે. કોલેસ્ટ્રોલ શું છે, શું ખાવાથી કોલેસ્ટ્રોલ થઈ જાય, આ બધી વસ્તુ પર આપણે ચર્ચા કરી હતી. મેઇનલી કોલેસ્ટ્રોલ આવ્યા પછી main focus as a doctor તરીકે મારું સૌથી પહેલાં લાઇફસ્ટાઇલ મોડિફિકેશન પર રહેલું હોય છે. પણ લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરતાં પણ અમુક લેવલ પછી કોલેસ્ટ્રોલ ઘટતું નથી અથવા તો કંટ્રોલ થતું નથી. આવા સમયે ડૉક્ટર રિકમેન્ડ કરતા હોય છે કે લો ડોઝમાં અથવા તો હાઈ ડોઝમાં કોલેસ્ટ્રોલની દવા એટલે કે એટોરવાસ્ટેટિન અથવા તો રોઝુવાસ્ટેટિન આ પ્રકારની દવાઓ ચાલુ કરતા હોય છે. પણ આ પ્રકારની દવા પણ જો યોગ્ય રીતે લેવામાં ના આવે અથવા તો એની યોગ્ય સમય લેવામાં ના આવે અથવા તો એની સાથે બિલકુલ કાળજી રાખવામાં ના આવે તો એના ઘણી સાઈડ ઇફેક્ટ પણ હોય છે. આ બધા જ પોઈન્ટ ઉપર આજે આપણે ચર્ચા કરવાના છીએ. હું જે માહિતી આપવાનો છું મિત્ર, આ માહિતી ગુજરાતની કોઈ ચેનલમાં તમને ગુજરાતીમાં મળશે નહીં, તો વિડીયો પૂરેપૂરો જોવાનો પ્રયત્ન કરજો મિત્રો. સૌથી પહેલા આપણે બેઝિક પોઈન્ટથી શરૂઆત કરશું કે શું ભૂલ થતી હોય છે. તો સૌથી પહેલી થવાવાળી ભૂલ એ છે કે દવા લેતા જ નથી. ઘણી વખત ખબર પડે કે કોલેસ્ટ્રોલ આવ્યું છે તો ઘણી વખત પેશન્ટો દવા ઇગ્નોર કરતા હોય છે અથવા તો ડૉક્ટર કોસ્ટ ઇસ્યુના કારણે યા તો ઓછા ડોઝમાં દવા આપતા હોય છે. આ સૌથી પહેલી કોમન થવાવાળી ભૂલ છે. અને ઘણી વખત કોલેસ્ટ્રોલ આવે પછી પેશન્ટ પોતે પણ કહેતા હોય છે કે સર, અમે દવા ના લઈએ, આજથી અમે કસરત ચાલુ કરી દઈશું, ખાવામાં પરેજી રાખશું, લાઇફસ્ટાઇલ મોડિફિકેશન કરશું. સૌથી પહેલી ભૂલમાં આ પણ એક વસ્તુ આવે છે. અને ઇન્ડિયા જેવી ખાસ કરીને ડેવલપિંગ કન્ટ્રી કે જ્યાં સ્ટેટિન આપવાની તો જરૂર હોય છે, છતાં પણ કોસ્ટ ઇસ્યુને લીધે પેશન્ટ લેતા નથી અથવા તો ડૉક્ટર રિકમેન્ડ કરતા નથી. આ કારણસરથી પણ કોલેસ્ટ્રોલ વધતું જાય છે. બીજી વસ્તુ કે જે પેશન્ટ બહુ હાઈ રિસ્કમાં છે, એટલે કે કાર્ડિયાક પેશન્ટ છે, કોઈને એટેક આવેલો છે, ડાયાબિટીસ અથવા તો સ્ટ્રોકની કે કોઈ હિસ્ટ્રી છે, આ પ્રકારના દર્દીમાં સ્ટેટિન હાઈ ડોઝમાં એટલે કે 40 અથવા તો 80 પાવરમાં જરૂર પડતી હોય છે. પણ આવા સમયે પણ જ્યારે કોસ્ટ ઇસ્યુ આવે છે એના લીધે ડૉક્ટર યા તો લો ડોઝમાં સ્ટેટિન ચાલુ કરતા હોય છે અથવા તો પેશન્ટ પોતે લેવાનું ટાળતા હોય છે. હવે કોલેસ્ટ્રોલમાં સ્ટેટિનની ગાઈડલાઇનની વાત કરીએ તો કોઈ પણ પેશન્ટને જ્યારે પણ હાઈ ડોઝમાં સ્ટેટિન ચાલુ કરવામાં આવે તો યા તો એ પૂરી જિંદગી લેવાની હોય છે, જેથી કરીને કોલેસ્ટ્રોલને આપણે કંટ્રોલ કરી શકીએ. કોલેસ્ટ્રોલ કંટ્રોલમાં થઈ જાય અથવા તો ઘણું બધું નીચે લેવલમાં આવી જાય તો પણ એની એટલી બધી શરીર પર સાઈડ ઇફેક્ટ થતી નથી. એટલે આઈડિયલી આ પ્રકારની દવા આજીવન ચાલુ રાખવાની હોય છે. ઘણી વખત અમે પોતે પણ પેશન્ટને ધારીએ કે ચાલુ રાખીએ, છતાં પણ આપણે એવા કન્ટ્રીમાંથી બિલોંગ કરીએ છીએ કે જ્યાં 70થી 80% લોકો પુઅર હોય છે અથવા તો સ્ટેટિનના વ્યવસ્થિત ડોઝની અફોર્ડ કરી શકતા નથી. આ વસ્તુને ધ્યાનમાં રાખીને પણ કોલેસ્ટ્રોલની દવા ઘણી વખત હોલ્ડ કરવી પડતી હોય છે. બીજા એક પોઈન્ટની વાત કરીએ તો જ્યારે પણ કોલેસ્ટ્રોલની દવા ચાલુ કરીએ એટલે કે સ્ટેટિન ચાલુ કરીએ, આ સમયે ઘણી વખત પેશન્ટ તો બેક પેઇન અથવા તો સ્નાયુના દુખાવાની આ બધી ફરિયાદો કરતા હોય છે, અથવા તો ઘણી વખત સ્ટેટિનની નાની મોટી સાઈડ ઇફેક્ટ એટલે કે સામાન્ય લીવર પર સોજો આવવો અથવા તો સામાન્ય કિડની ઉપર સોજો આવવો, આ બધી નાની મોટી વસ્તુને ધ્યાનમાં રાખીને પણ પેશન્ટ સ્ટેટિન લેવાનું ટાળતા હોય છે. આવા સમયે સ્ટેટિન બંધ નહીં કરતા લો ડોઝમાં સ્ટેટિનને ટ્રાય કરી શકાય અથવા તો એના અલ્ટરનેટિવ દવા કોઈ વિચારીને એનો ઓપ્શન વિચારવો જોઈએ, નહીં કે સ્ટેટિન બંધ કરી દેવી જોઈએ. ઘણી વખત પેશન્ટો પોતે જ તે કે કોઈ પણ કારણે જાણ્યા વગર કે મને સ્નાયુનો દુખાવો શું કામ થાય છે, મને બેકમાં પેઇન શું કામ થાય છે, આ કોઈ પણ વસ્તુ સ્ટેટિન ઇન્ડ્યુસ છે કે નહીં, આ બધી વસ્તુ જાણ્યા વગર પોતાની રીતે જ અથવા કોઈ પણ અલ્ટરનેટિવ રસ્તા અથવા તો આયુર્વેદિક દવા અથવા તો કોઈ પણ હકીમ કે ચીચીને બધાને બતાવીને દવા ચાલુ કરવાની ટ્રાય કરતા હોય છે. આ સૌથી મોટી થવાવાળી કોમન ભૂલ છે. એટલે ખાસ કરીને જ્યારે પણ સ્ટેટિન ઇન્ડ્યુસ માયલ્જિયા અથવા તો સ્નાયુનો દુખાવો હોય તો તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરીને યા તો લો ડોઝમાં અથવા તો સ્ટેટિનની અલ્ટરનેટિવ મેડિસિન હાઈલી રિકમેન્ડ છે, જે ડૉક્ટરના સૂચના પ્રમાણે આગળ વધવું જોઈએ, નહીં કે સ્ટેટિન બંધ કરી દેવી જોઈએ. પ્લસ બીજી વાત કે આગળના વિડીયોમાં આપણે વાત કરેલી કે કોલેસ્ટ્રોલ માટે આપણે કયો રિપોર્ટ કરાવો, તો કોલેસ્ટ્રોલ માટે આપણે મેઇનલી Lipid Profile જોતા હોઈએ છીએ, જેમાં HDL, LDL, HDL HDLનો ratio, triglyceride, total cholesterol, આ બધી વસ્તુનું ધ્યાન રાખતા હોય છે. જ્યારે આ બધી વસ્તુ પોઝિટિવ આવતી હોય એ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને આપણે કોલેસ્ટ્રોલની દવા અમે ચાલુ કરતા હોઈએ છીએ. પણ ઘણી વખત કોલેસ્ટ્રોલની દવા ચાલુ કર્યા પછી રિપીટ કોલેસ્ટ્રોલનો રિપોર્ટ પેશન્ટ કરાવતા હોતા જ નથી. કોઈને કોસ્ટનો ઇસ્યુ હોય છે અથવા તો કોઈ પોતે એવું વિચારે છે કે આ બધી માથાકૂટમાં કોણ પડે, આ વિચારે પણ કોઈ કોલેસ્ટ્રોલનો રિપોર્ટ કરાવતા નથી. જો કોલેસ્ટ્રોલ રિપોર્ટ થાય નહીં તો કોલેસ્ટ્રોલનો પરફેક્ટ આંકડો આપણને ખબર નહીં પડે, જેથી કરીને ડોઝને ઉપર નીચે કરવો કે આપણી લાઇન ઓફ મેનેજમેન્ટ કઈ રીતે હેન્ડલ કરવું, આ વસ્તુનો આપણને આઈડિયો આવતો નથી. જેથી કરીને સમયાંતરે 6-6 મહિને હાઈ રિસ્કવાળા પેશન્ટને દર 6 મહિને અને લો રિસ્કવાળા પેશન્ટને વર્ષમાં એક વખત કોલેસ્ટ્રોલ રિપોર્ટ કરાવીને પોતાના કાર્ડિયોલોજીસ્ટ અથવા તો પોતાના એમડી ડૉક્ટરને કન્સલ્ટ કરીને કોલેસ્ટ્રોલની દવાનો ડોઝ મેન્ટેન કરવો જોઈએ અને એ પ્રમાણે દવા લેવી જોઈએ. આ એક સૌથી કોમન થવાવાળી ભૂલ છે કે કોલેસ્ટ્રોલનો રિપોર્ટ રિપીટ થતો નથી, જેથી કરીને ખાસ રિપોર્ટ રિપીટ કરાવવો જોઈએ. આની સિવાય ઘણી વખત ડ્રગ ઇન્ટરેક્શન, એટલે કે કઈ દવા સાથે કઈ વસ્તુ લેવી અથવા તો કઈ વસ્તુ નહીં લેવી, આ વસ્તુ પર પણ ઘણી વખત ધ્યાન રહેતું નથી અને દવાની સાઈડ ઇફેક્ટ પણ થતી હોય છે. સૌથી પહેલાં વાત કરો તો ગ્રેપ ફ્રૂટ જ્યુસની સાથે જો સ્ટેટિન આપવામાં આવે તો એ મેટાબોલિઝમ સ્ટેટિનનું ઘણું બધું વધારી શકતા હોય છે. બીજી વસ્તુ કે ગેમફાઇબ્રોઝિલની સાથે જો સ્ટેટિન લેવામાં આવે તો રેબ્ડોમાયોલિસિસ અથવા તો મસલ્સને ડેમેજ થવાના ચાન્સીસ થોડા રહેતા હોય છે. આની સિવાય અમુક દવાઓ જેવી કે એન્ટીબાયોટિક, એન્ટીવાયરલ અથવા તો એન્ટીફંગલ અથવા તો એન્ટી રિટ્રોવાયરલ દવા હોય કે જે સ્ટેટિન સાથે લેવામાં આવે તો એની ઘણી બધી સાઈડ ઇફેક્ટ પણ થતી હોય છે. જોકે આ બાબતનું બધું ધ્યાન આપવું ડૉક્ટરની જવાબદારી છે, પણ એની સાથે પેશન્ટને પોતાને પણ આની જાણકારી હોવી જરૂરી છે, જેથી કરીને કોઈ પણ ડૉક્ટરને કન્સલ્ટ કરે તો પેશન્ટ પોતે ડૉક્ટરને બતાવી શકે કે મારા આ જે તે દવાઓ ચાલે છે, સર, તમે દવાનો આપણી દવા સાથે કોરિલેશન કરીને ચેક કરી લેજો, જેથી કરીને ડૉક્ટરને પણ લાઇન ઓફ મેનેજમેન્ટ અને કયા ડોઝમાં દવા સેટ કરવી, એની સાથે ચાલવાવાળી કયા દવાને હોલ્ડ કરવી અને કયા દવાનો ટાઈમ ચેન્જ કરવો, આ બધી વસ્તુ મોડિફિકેશન કરીને પણ સ્ટેટિનનું વ્યવસ્થિત ઇફેક્ટ બોડીમાં આપી શકતા હોય છે. એટલે ખાસ કરીને દવાનું કોન્ટ્રા ઇન્ડિકેશન અને ઇન્ડિકેશન જાણીને, દવાની સાઈડ ઇફેક્ટની સાથે કઈ દવાની સાથે મેઇનલી તો સાઈડ ઇફેક્ટ કરે છે એ જાણીને એ પ્રમાણે સ્ટેટિનનો ડોઝ સેટ કરવો જોઈએ, જેથી કરીને સ્ટેટિનનો પૂરેપૂરો લાભ દર્દીને મળે. ઘણી વખત ઓવરએજ પેશન્ટમાં અથવા તો સામાન્ય કિડની અથવા તો લીવરની બીમારીવાળા પેશન્ટ પણ કોલેસ્ટ્રોલની દવાનું લેવાનું ટાળતા હોય છે, પણ આ પ્રકારના કેસમાં પણ કોલેસ્ટ્રોલની દવા ખાસ જરૂરી છે. માની લો કે પેશન્ટની ઉંમર વધારે છે અથવા તો સામાન્ય કિડનીની અથવા તો લીવરની બીમારી છે અથવા તો પેશન્ટ ઘણું બધું દુબળું પતલું છે કે જેને આપણે ફૂલ ડોઝમાં સ્ટેટિન ના આપી શકીએ, તો આ પ્રકારના કેસમાં પણ કોલેસ્ટ્રોલ એટલે કે Lipid Profile રિપોર્ટ કરાવીને અમુક મિનિમલ ડોઝમાં સ્ટેટિન આપવી જોઈએ, જેથી કરીને એટલીસ્ટ કોલેસ્ટ્રોલ આવી ગયું છે તો એમાં સ્ટેટિન આપીને કોલેસ્ટ્રોલને આપણે રિવર્સ ઇફેક્ટ ટાળી શકીએ અને કોલેસ્ટ્રોલને કંટ્રોલમાં કરી શકીએ. એટલે અમુક કન્ડિશનમાં, જેમ કે સામાન્ય કિડની ઉપર સોજો હોય, સામાન્ય લીવર ઉપર સોજો હોય, ઉંમરને કન્સિડર કરીને એકદમ દવા નહીં આપવી, આ વસ્તુ ના કરવી જોઈએ. પેશન્ટને પણ આ દવા લેવી જોઈએ અને ડૉક્ટરને પોતે પણ લિમિટેડ ડોઝમાં સ્ટેટિન ચાલુ કરવી જોઈએ. ઘણી વખત પેશન્ટ સ્ટેટિન લેવાનું ટાળતા હોય છે અથવા તો ડૉક્ટર સ્ટેટિન આપવાનું ટાળતા હોય છે. આ સમયે એની અલ્ટરનેટિવ મેડિસિન એટલે કે બેમ્પેડોઇક એસિડ અથવા તો એઝેટિમાઇબ અથવા તો PCSK9 ઇન્હિબિટર, આ દવાથી પણ આપણે ટ્રાય કરી શકીએ છીએ. ઘણી વખત પેશન્ટને સ્ટેટિન લીધા પછી એવી ફરિયાદ કરતા હોય છે કે મસલ્સ પેઇન થાય છે, બેક પેઇન થાય છે, એના લીધે પોતે સ્ટેટિન બંધ કરી દેતા હોય છે. તો આવા સમયે ડૉક્ટરને કન્સલ્ટ કરીને ઉપર મેં દવા જે વાત કરી એસી ઇન્હિબિટર, એની સાથે બેમ્પેડોઇક એસિડ, એઝેટિમાઇબ, PCSK9 ઇન્હિબિટર, આ દવા ચાલુ કરીને એકવાર ટ્રાય કરી શકાય, જેથી કરીને બેક પેઇન અને મસલ્સ પેઇનને આપણે ટાળી શકીએ. હા, પણ બિલકુલ જ દવા નહીં લેવી આ એનો કોઈ ઓપ્શન નથી. એટલે ઘણી વખત આ દવાઓ મોંઘી આવતી હોય છે, જેથી કરીને પેશન્ટ પણ લેવાનું ટાળતા હોય છે અને ડૉક્ટર પણ બંધ કરી દેતા હોય છે. આ વસ્તુ કરવાથી નથી તો પેશન્ટનું કોલેસ્ટ્રોલ કંટ્રોલ થતું નથી અને થોડું જોખમ હૃદય તરફ વધી જતું હોય છે. એટલે ખાસ કરીને જ્યારે પણ આવી તકલીફ થાય સ્ટેટિન ઇન્ડ્યુસ, તો ખાસ કરીને અલ્ટરનેટિવ મેડિસિનનો ઓપ્શન વિચારવો જોઈએ. હા, હું વારંવાર એ જ કહીશ કે સ્ટેટિન એટલે કે એટોરવાસ્ટેટિન અને રોઝુવાસ્ટેટિન આ સૌથી બેસ્ટ દવા છે, પણ જો આ દવા માફક નથી આવતી તો દવા બંધ ન કરવા ઉપરાંત એના બીજી ઓપ્શન મેડિસિન વિચારીને એ દવા ચાલુ કરી શકાય, જેથી કરીને મિનિમલ રીતે પણ આપણે એટલીસ્ટ કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરી શકીએ. એટલે દવા બંધ કરવા એની સિવાય એની દવાનો બીજો ઓપ્શન વિચારવો જોઈએ અને એ દવા ચાલુ રાખવી જોઈએ. બીજી કોમન મિસ્ટેક એ પણ કરતા હોય છે કે લોકો અથવા તો કોઈ કોઈ ડૉક્ટર ફક્ત ને ફક્ત એલડીએલ ઉપર ધ્યાન આપતા હોય છે, પણ એલડીએલ ઉપર ધ્યાન નહીં આપતા એચડીએલ પણ જોવું જોઈએ અને ટ્રાયગ્લિસરાઇડ પણ જોવું જોઈએ. એલડીએલ માટે આપણે સ્ટેટિન ચાલુ કરતા હોઈએ છીએ. હા, સીધી વસ્તુ છે કે એચડીએલ માટે કોઈ સિગ્નિફિકન્ટ મેડિસિન નથી કે જેથી આપણે એચડીએલ એટલે કે સારા કોલેસ્ટ્રોલ લેવલ વધારી શકીએ. એના માટે ડાયટરી મોડિફિકેશન અને થોડું ડાયટરી ચેન્જ કરીને પણ એચડીએલ આપણે વધારી શકતા હોઈએ છીએ. ત્રીજી વસ્તુ કે ભાઈ ટ્રાયગ્લિસરાઇડ પર પણ પૂરતું ધ્યાન આપવું જરૂરી હોય છે, કેમ કે ઘણી વખત ટ્રાયગ્લિસરાઇડ વધી જાય તો ફક્ત ને ફક્ત સ્ટેટિનથી કંટ્રોલ થતું નથી. આવા સમયે ફિનોફાઇબ્રેટ એ પણ રિકમેન્ડ કરતા હોઈએ છીએ, જેથી કરીને બધી જ વસ્તુ કોલેસ્ટ્રોલમાં કન્સિડર કરીને એ પ્રમાણે દવા સેટ કરવી જોઈએ. ઘણી વખત એવું પણ બનતું હોય છે કે એલડીએલનો ટાર્ગેટ અચીવ થઈ જાય એ પછી પેશન્ટ દવા બંધ કરી દેતા હોય છે, પણ આ એનો બિલકુલ ઓપ્શન નથી, કારણ કે દવા ઉપર તમારું એલડીએલ કંટ્રોલ હોય છે. આવા સમયે જો તમે દવાનો ડોઝ ટાઈટ કર્યા વગર ડાયરેક્ટ દવા બંધ કરો છો તો તમારું બેઝલાઇન કોલેસ્ટ્રોલ જે હાઈ હતું ફરીથી એ લેવલ પર પહોંચી જાય છે અને લોંગ ટર્મ એનું નુકસાન કરતું હોય છે. જેથી કરીને રેગ્યુલરલી Lipid Profile કરાવી અને એલડીએલનો રિપોર્ટ જોયા પછી ડ્રગનો ડોઝ ટાઇટ્રેટ કરવો જોઈએ, નહીં કે દવા બંધ કરવી જોઈએ. આ પણ એક કોમન મિસ્ટેક છે, એટલે આ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે ફક્ત ને ફક્ત એલડીએલ કંટ્રોલ થાય તો દવા ડાયરેક્ટ બંધ નહીં કરવી જોઈએ અને એનો ડોઝ મેન્ટેન કર્યા પછી ડૉક્ટર કહે તો જ દવા બંધ કરવી જોઈએ. ઘણી વખત ડાયટરી સપ્લિમેન્ટનો પણ મિસયુઝ થતો હોય છે, જેમ કે રેડ ઈસ્ટ રાઈસ છે, ફિશ ઓઇલ છે અથવા તો થોડા ઘણા વેજ સ્ટીરોલ છે, જે ઘણી વખત પેશન્ટો સ્ટેટિન બંધ કરીને આ બધા સપ્લિમેન્ટ ચાલુ કરી દેતા હોય છે. આવા સપ્લિમેન્ટ લેવા પછી ઘણી વખત ટેમ્પરરી અથવા તો પ્રાઇમરી ધોરણે કોલેસ્ટ્રોલમાં સુધારો જોવા મળતો હોય છે, પણ લોંગ ટર્મ એના ઘણા બધા નુકસાન હોય છે. આગળ કરતાં પણ કોલેસ્ટ્રોલ ઘણું બધું વધી જતું હોય છે અને કાર્ડિયાક અને એમ્બોલિક રિસ્ક વધી જતા હોય છે. એટલે ડાયટરી સપ્લિમેન્ટના પણ યુઝ સ્ટેટિનના અવેજીમાં તમે ના કરી શકો, સ્ટેટિનની સાથે કરી શકો. સ્ટેટિન બંધ કરવાનું કોઈ પણ કન્ડિશનમાં તો પરિસ્થિતિમાં અલાઉડ નથી, એટલે ડાયટરી સપ્લિમેન્ટ સાથે સ્ટેટિન લેવું ફરજિયાત છે. એટલે ડાયટરી સપ્લિમેન્ટ બિલકુલ ટોટલ ડાયટરી સપ્લિમેન્ટ પર આધાર રાખી શકાય નહીં. કોલેસ્ટ્રોલની દવાની સાથે સાથે પેશન્ટનું પ્રોપર એજ્યુકેશન એ પણ જરૂરી છે. પેશન્ટને વ્યવસ્થિત ગાઈડ કરવા એ પણ જરૂરી હોય છે. ઘણી વખત પેશન્ટ દવા શું કામ લે છે, કઈ દવા લે છે, એને શું કારણે આપી છે, એના શું ફાયદા છે, શું ગેરફાયદા છે, એ પણ ઘણી વખત પેશન્ટને જાણકારી હોતી નથી. દવાની સાથે સાથે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, દવાની સાથે શું કાળજી રાખવી, દવાની સાથે શું પરેજી કરવી, દવા કયા ટાઈમે લેવી, કઈ દવાની કયું સાઈડ ઇફેક્ટ છે, કઈ દવા તમારા શરીરમાં શું ઇફેક્ટ કરશે, આ જણાવવું પણ પેશન્ટને જરૂરી છે, જેથી કરીને પેશન્ટ પોતે પણ પોતાની બીમારી માટે અને પોતાની દવા માટે અવેર રહી શકે અને દવાનો વ્યવસ્થિત લાભ મળી શકે. એટલે પેશન્ટને પ્રોપર એજ્યુકેશન અને પ્રોપર ગાઈડલાઇન્સ પૂરું પાડવું ડૉક્ટરની જવાબદારી બને છે અને ગાઈડલાઇન્સ ખરેખર પૂરું પાડવું પણ જોઈએ, જેથી કરીને દવાનો આપણે મહત્તમ લાભ લઈ શકીએ. તો દવા ચાલુ કર્યા પછી બીજી એક સૌથી કોમન થવાવાળી ભૂલ એ વસ્તુ પણ છે કે દવા ચાલુ કર્યા પછી પેશન્ટ પોતે બિંદાસ બની જતા હોય છે કે મારે તો દવા ચાલુ જ છે, મારું કોલેસ્ટ્રોલ કંટ્રોલ થઈ જશે. પણ ના, ફક્ત એવું નથી. કોલેસ્ટ્રોલની દવા ચાલુ કર્યા પછી એની સાથે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન, જો સ્મોકિંગ કરતા હોય તો સ્મોકિંગ બંધ કરવું જોઈએ, રેગ્યુલર ચાલવાની ટેવ પાડવી જોઈએ, કસરત કે ફિઝિકલ કોઈ પણ એક્ટિવિટી કરવી જોઈએ, આલ્કોહોલ કન્ઝપ્શન પણ ઘટાડવું જોઈએ. આ બધા ફેક્ટર પણ ઘણી વખત અસર કરતા હોય છે. નહીંતર એક તરફ એવું થાય કે એક બાજુ મેડિસિન ચાલુ હોય અને બીજી તરફ કોઈ પરેજી નહીં રાખીએ તો મેડિસિન લેવાનો કોઈ મતલબ નથી. એટલે દવાની સાથે સાથે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન પણ જરૂરી છે. ઘણી વખત સૌથી કોમન ભૂલ એ પણ થતી હોય છે કે ઘણી વખત જે હાઈ રિસ્ક પેશન્ટ છે, એટલે કે જેનો જૂનું કોલેસ્ટ્રોલ છે અથવા તો હૃદયની કોઈ જાતની બીમારી છે અથવા તો ડાયાબિટીસ કે બીજું કોઈ પણ રિસ્ક ફેક્ટર છે, જેમ કે બીપી છે અથવા તો કોઈના ફેમિલીમાં મમ્મી, પપ્પા, ભાઈ, બહેન, દાદા, દાદી કોઈને પણ કોલેસ્ટ્રોલ હોય, આવા વ્યક્તિઓ ઘણી વખત દવા લેવાનું ટાળતા હોય છે અથવા તો ડૉક્ટર પોતે પણ પ્રિસ્ક્રાઇબ કરતા નથી, કારણ કે કોસ્ટનો ઇસ્યુ આવે છે. પણ ખાસ કરીને હાઈ રિસ્કવાળા પેશન્ટમાં દવા ખાસ રેગ્યુલર લેવાની જરૂર હોય છે. જો આ પ્રકારના પેશન્ટમાં દવા લેવામાં ન આવે તો લોંગ ટર્મ પરમનન્ટ નુકસાન પણ થઈ જતું હોય છે, જેમ કે નળીમાં ક્ષાર જામી જવો, આથેરોસ્ક્લેરોસિસ થઈ જવું, આ બધું આગળ જતાં હૃદયના એટેકમાં પરિવર્તન પામે છે. એટલે હાઈ રિસ્કવાળા પેશન્ટને ખાસ કોલેસ્ટ્રોલ રિપોર્ટ કરાવીને કોલેસ્ટ્રોલની દવા રેગ્યુલર અને સમયસર વ્યવસ્થિત લેવી જોઈએ. જ્યારે કોલેસ્ટ્રોલની દવા ચાલુ કરીએ તો કોલેસ્ટ્રોલની દવાના ડોઝ સાથે કોલેસ્ટ્રોલની દવાનો ટાઈમિંગ પણ એટલો જ મહત્વનો છે. કોલેસ્ટ્રોલની દવા આઈડિયલી રાતના સમયે લેવાની હોય છે કે જેથી કોલેસ્ટ્રોલ પ્રોડક્શન એની મેટાબોલિઝમ સાથે મેચ થઈ જાય. ઘણી વખત પેશન્ટો દવાના ડોઝ લેવામાં મિસ્ટેક કરતા હોય છે, સવારે લેવી કે બપોરે લેવી આ પણ કરતા હોય છે, જેથી કરીને કોલેસ્ટ્રોલ પ્રોડક્શન મેટાબોલિઝમ સાથે દવા મેચ થતી નથી અને દવાનું પૂરેપૂરી અસર મળતી નથી. એટલે ખાસ કરીને કોલેસ્ટ્રોલની દવામાં ટાઈમિંગ બહુ જ મહત્વનું છે. જેમ કે સ્ટેટિન છે, એટોરવાસ્ટેટિન, રોઝુવાસ્ટેટિન, આ બધી દવાઓ કોલેસ્ટ્રોલની દવા છે જે રાત્રે લેશું તો એનો વધારે ફાયદો થશે, જેથી કોલેસ્ટ્રોલની દવાનો આઈડિયલ ડોઝ રાતનો જ તે ફિક્સ કરવો જોઈએ. આના સિવાય પેશન્ટને દવા આપ્યા પછી ડૉક્ટર, પેશન્ટ અને પેશન્ટના સગાવાલા એની પણ જવાબદારી એટલી પણ બને છે કે પેશન્ટને દવા આપ્યા પછી આપણે તો દવા લખી દીધી, પણ શું પેશન્ટ ખરેખર દવા લે છે એ પણ રેગ્યુલર જાણવું જરૂરી છે, જેથી કરીને આપણે સ્ટેટિનનો ડોઝ ઉપર નીચે રિપોર્ટના આધારે કરી શકીએ અને કોલેસ્ટ્રોલની દવાની ઇફેક્ટ એના શરીરમાં કેટલી આવે છે એ પણ આપણે જોઈ શકીએ. ઘણી વખત એવું બને કે આપણે પ્રિસ્ક્રાઇબ કરી દઈએ અને પેશન્ટ દવા ના લેતું હોય અથવા તો ફેંકી દેતું હોય અને અલ્ટિમેટલી 3 કે 4 મહિના પછી આપણે રિપોર્ટ કરાવતા હોઈએ તો કોલેસ્ટ્રોલ રિપોર્ટમાં ડ્રાસ્ટિકલ ચેન્જીસ આવતો નથી. ત્યારે આપણા મનમાં અને પેશન્ટના સગાવાલાના મનમાં પણ પ્રશ્ન થતો હોય કે સર, દવાની અસર તો આવતી નથી. તો એના માટે ખાસ જાણવું જરૂરી છે કે પેશન્ટ દવા લખ્યા પછી પેશન્ટ દવા બરાબર લે છે કે કેમ, એના માટે પણ રેગ્યુલર ફોલોઅપ પેશન્ટના સગાને તેમજ ડૉક્ટરને પણ લેવું જોઈએ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરી કે કોલેસ્ટ્રોલ આવ્યા પછી જ્યારે પણ કોલેસ્ટ્રોલની દવા ચાલુ કરીએ તો કોલેસ્ટ્રોલની લેવા દરમિયાન કઈ સામાન્ય ભૂલો વારંવાર થતી હોય છે, ઘણી વખત પેશન્ટ દ્વારા અથવા પેશન્ટના સગાવાલા દ્વારા અથવા તો ડૉક્ટર દ્વારા પણ ઘણી વખતે ભૂલ થતી હોય છે. આ બધી ભૂલો પર આપણે ચર્ચા કરી, જેમ કે કોલેસ્ટ્રોલની દવા ક્યારે લેવી, કેટલા સમયે લેવી, ડોઝનું ટાઇટ્રેશન કઈ રીતે કરવું, સમયાંતરે રિપોર્ટ કરાવવા, રિપોર્ટના આધારે દવાનો ડોઝ ઉપર નીચે કરવો, દવાની સાથે કોઈ પણ એડિક્શન હોય જેમ કે દારૂ, સિગરેટ, માવા, તમાકુ, કોઈ પણ વ્યસન હોય તો બંધ કરી દેવું, એની સાથે લાઇફસ્ટાઇલ મોડિફિકેશન પણ જરૂરી છે, સાથે સાથે પેશન્ટને સમજણ પણ જરૂરી છે. આ બધા જ પોઈન્ટ પર પેશન્ટને સમજાવવા માટે આજે આપણે વિડીયોમાં પ્રયત્ન કર્યો છે. જો મિત્રો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. આજના વિડીયોમાં બહુ જરૂરી માહિતી આપી છે, તો આખો વિડીયો પૂરેપૂરો જોવાનો પ્રયત્ન કરજો. Thank you.